જામકંડોરણા તાલુકાના ઈશ્વરિયા ગામ અને નાની દૂધીવદર ગામમાં રહેણાંક મકાનમાં વરસાદી માહોલને લઈને જીવાતો અને ઈયળના ઉપદ્રવનો અતિશય ત્રાસ જોવા મળી રહ્યો છે. પીવાના પાણીમાં, જમવામાં, સૂવામાં તેમજ અભ્યાસ કરવામાં લોકોને યાતનાઓ વેઠવી પડી રહી છે. જામકંડોરણા પંથકમાં અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યા બાદ ગ્રામ્ય વિસ્તાર ઈશ્વરિયા અને નાની દૂધીવદર જેવા ગામડાઓના ગરીબ પરિવારના રહેણાંક મકાનમાં હજારોની સંખ્યામાં ઈયળનો ઉપદ્રવ વધતો જાય છે. છેલ્લા 15 દિવસથી નાની મોટી ઈયળનો અસહ્ય ત્રાસ વધી રહ્યો છે. નાની દૂધીવદર હોય કે ઈશ્વરિયા ગામ, ગરીબ પરિવારના વીસમાં નાની દૂધીવદર તો એ જ રીતે ઈશ્વરિયા ગામ 15 દિવસથી આ ઈયળનો ઉપદ્રવ લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. અલગ અલગ પ્રકારની ઈયળના ઉપદ્રવને લઈ મહિલાઓ આખો દિવસ સાફ સફાઈ અને કાળજી રાખવી પડે છે. મકાનની દિવાલ હોય, અંદરની છત, દિવાલ, રસોડું હોય કે રૂમ કે પછી નાના ભૂલકાઓ આ ઈયળના માનસિક ત્રાસથી ત્રાહિમામ થઈ ગયા છે. પીવાનું પાણી હોય કે શાકભાજી, ફ્રૂટ, ચા, પાણી કે પછી લોટ, બધી જગ્યાએ ઈયળ પડી જાય છે. આ ઈયળો નાના ભૂલકાઓ અમુક સમયે મોંમાં ખાઈ જાય છે અને માતા ચિંતિત થઈ જાય છે. તો નાના વિદ્યાર્થી ભાઈ બહેન કે માતા પિતા આખી આખી રાત આ ઈયળના ઉપદ્રવને કારણે સૂઈ શકતા નથી. પરંતુ ઘણા સમય અને ઘણા દિવસ વીતી ગયા, તંત્ર કોઈ પણ પ્રકારની કામગીરી કરી નથી. ગ્રામજનોને વેઠવી પડી રહી છે મુશ્કેલીઓ. હવે જોવાનું એ છે કે ઈયળના ઉપદ્રવથી કોઈ મોટી બીમારીની ઝપટમાં ન આવી જાય. ગ્રામજનો તંત્ર અને પંચાયત પાસે એક જ માંગ કરી છે કે આ ઈયળના અસહ્ય ત્રાસથી તાત્કાલિક બચાવવામાં આવે.
જ્યોત્સનાબેન, હું નાના દૂધીવદરની રહેવાસી હું. આ ઈરુનો એટલો ત્રાસ છે કે વાત પૂછોમાં, ઈરું એટલી આવે છે. ઈરું મીઠું નાખી છે, દવા નાખી, ખડની દવા નાખી, કેરોસીન નાખી, ઈરું જેમ જાય છે એમ આવે છે, જેમ જાય છે એમ આવે છે. એક વરસાદ આવે છે તો ઈરું નકરી જ ઉભરાઈ પડે છે, નકરી જ ઈરું આવે છે. ઘરમાં આવે છે, ઓસરીમાં આવે છે, રૂમમાં આવે છે, શાકમાં પડે છે, લોટમાં પડે છે, બધી રીતે ઈરું પડે છે. મારે બે છોકરા ઝીંકા છે, નાના છે, તો ઈરુનો એટલો ત્રાસ છે. તો ઈરું આ છોકરા સમજતા નથી, ઈરુને મોઢામાંય ખાઈ જાય છે, તો એને બેને ખાટલે રાખવા પડે છે. ખાટલામાંથી પાછી પડે છે, ખાટલામાં ઈરું પડે, છોકરાઓને ખવડાવતા હોય એમાં ઈરું પડે છે, તો ખાટલામાં જ મારે બેસાડી રાખવા પડે, બહાર નથી ઉતરવા દેતી. હવે એનું ધ્યાન રાખવું કે ઈરુનું ધ્યાન રાખવું કે ખાવા પીવાનું, તો શું કરવું? આના લીધે અમને ખાવાનું નથી ભાવતું. ઈરુને દેખીને તો અમને કાંઈક થાય છે અને માથું દુખી આવે છે. આ દવા બવા છાંટી તો કરું હું, અને છોકરા બીમાર પડે છે દવા છાંટી. તો આનો હવે ઈરુનો નિકાલ કરો ગમે એમ કરીને.
રમેશભાઈ સારીકડા, નાના દૂધીવદર. અને ઈરુથી ત્રાસથી અમે કંટાળી ગયા છે. ખાધે પીધે, પાણી પીધે, હૂતે ઈરુથી અમને બહુ આવો ત્રાસ આવે છે. તો શું કરવું અમારે? કેટલી દવા છાંટી, પાવડર નાખી, ઈરું મરતી નથી. અમારે 15થી 17 ઘર સુધી આ ઈરુનો ત્રાસ છે. અને બહુ જ તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે છે બેન?
ખાવામાં તકલીફ, સૂવામાં તકલીફ, પાણી પીવામાં તકલીફ, હાલવામાં તકલીફ, બધે તકલીફ છે.
કેટલા સમયથી તકલીફ?
એટલે આ 15 દિવસથી ચાલુ જ છે. હજી કેદી જાય આ ઈરું? અમારી સરકાર પાસે એક જ માંગ છે કે આ ઈરુનું કાંઈક નાશ કરો.
Bureau report, S9 news, Jamkandorna.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.